સમાચાર હાલ સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે પેટ્રોલ ડીઝલના ભાવ રૂપિયા બે રૂપિયા મોંઘા થયા છે. જી હા, આપને જણાવી દઈએ કે રાત્રે બાર વાગ્યાથી લાગુ થશે આ નવા ભાવ. સરકારે એક્સાઇઝ ડ્યુટીમાં પ્રતિ લીટર બે રૂપિયાનો વધારો કર્યો છે. ડ્યુટીમાં વધારાથી ગ્રાહકોને પર નહીં થાય અસર, ગ્રાહકોને અસર નથી નહીં થાય. સરકારે એક્સાઇઝ ડ્યુટીમાં પ્રતિ લીટર બે રૂપિયાનો વધારો કર્યો છે. એક્સાઇઝ ડ્યુટીનું ભારણ પેટ્રોલિયમ કંપનીઓ પર આવશે. પેટ્રોલિયમ મંત્રાલયનું નિવેદન છે, સરકારી કંપનીઓ તેલના ભાવ નહીં વધારે. આજે રાત્રે બાર વાગ્યાથી નવા દરો અમલમાં આવશે. તો સરકારે એક્સાઇઝ ડ્યુટીમાં પ્રતિ લીટર બે રૂપિયાનો વધારો કર્યો છે, પરંતુ આ ડ્યુટીમાં વધારાથી ગ્રાહકો પર તેની અસર થવાની નથી. નવા ભાવ રાત્રે બાર વાગ્યાથી લાગુ થવાના છે. હાલમાં સરકાર જે છે પેટ્રોલ પર પ્રતિ લીટર ઓગણીસ પોઈન્ટ નેવું રૂપિયા અને ડીઝલ પર પ્રતિ લીટર પંદર પોઈન્ટ એંસી રૂપિયા વસૂલ કરી રહ્યા છે. આ વધારા પછી પેટ્રોલ પર એક્સાઇઝ ડ્યુટી જે છે એકવીસ પોઈન્ટ નેવું રૂપિયા પ્રતિ લીટર અને ડીઝલ પર સત્તર પોઈન્ટ એંસી રૂપિયા પ્રતિ લીટર થશે. પેટ્રોલ અને ડીઝલના ભાવ મુખ્યત્વે આપને જણાવી દઈએ કે ચાર બાબતો પર આધાર રાખે છે, જેમાં છે ક્રૂડ ઓઇલનો ભાવ છે, રૂપિયા સામે ડોલરનું મૂલ્ય છે, કેન્દ્ર અને રાજ્ય સરકારે દ્વારા વસૂલવામાં આવતા કર છે, તો દેશમાં ઈંધણની માંગ છે. આ જે ચાર જે બાબતો છે તેના પર આધાર રાખે છે પેટ્રોલ અને ડીઝલના ભાવ. તો આપને જણાવી દઈએ કે ભારતમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ કેવી રીતે નક્કી થાય છે. આપને જણાવીએ કે પેટ્રોલની કિંમત સરકાર દ્વારા નક્કી કરવામાં આવતી હતી. દર પંદર દિવસે તેમાં ફેરફાર કરવામાં આવતો હતો. છવ્વીસ જૂન બે હજાર દસ પછી સરકારે પેટ્રોલના ભાવ નક્કી કરવાનું કામ તેલ કંપનીઓ પર છોડી દીધું હતું. તેવી રીતે જે ચાર બાબતો જે છે જેના પર આધાર રાખે છે, ક્રૂડ ઓઇલનો ભાવ છે, રૂપિયા સામે ડોલરનું મૂલ્ય છે, કેન્દ્ર અને રાજ્ય સરકારો દ્વારા વસૂલવામાં આવતા કર છે, તો દેશમાં ઈંધણની માંગ છે. તો સરકારે એક્સાઇઝ ડ્યુટીમાં પ્રતિ લીટર બે રૂપિયાનો વધારો કર્યો છે. ડ્યુટીમાં વધારાથી ગ્રાહકોને અસર નહીં થાય. એક્સાઇઝ ડ્યુટીનું ભારણ પેટ્રોલિયમ કંપનીઓ પર આવશે. પેટ્રોલિયમ મંત્રાલયનું નિવેદન છે, સરકારી કંપનીઓ તેલના ભાવ નહીં વધારે. આજે રાત્રે બાર વાગ્યાથી નવા દરો જે છે લાગુ થશે. પેટ્રોલ ડીઝલ પર એક્સાઇઝ ડ્યુટી રૂપિયા બે વધી. સામાન્ય લોકો માટે કિંમતો નહીં વધે. સરકારે પેટ્રોલ અને ડીઝલ પર એક્સાઇઝ ડ્યુટીમાં પ્રતિ લીટર બે રૂપિયાનો વધારો કર્યો છે. જો કે સરકારે આ પણ સ્પષ્ટ કર્યું છે, આનાથી પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો થશે નહીં અને આને ક્રૂડ ઓઇલના ઘટાડેલા ભાવ અને એજન્ટ્સ કરવામાં આવશે. હાલમાં સરકાર પેટ્રોલ પર પ્રતિ લીટર ઓગણીસ પોઈન્ટ નેવું રૂપિયા અને ડીઝલ પર પંદર પોઈન્ટ એંસી રૂપિયા વસૂલ કરી રહી છે.
એક્સાઇઝ ડ્યુટીનું ભારણ પેટ્રોલિયમ કંપનીઓ પર આવશે. પેટ્રોલિયમ મંત્રાલયનું નિવેદન છે, સરકારી કંપનીઓ તેલના ભાવ નહીં વધારે. આજ રાત્રે બાર વાગ્યાથી નવા દરો જે છે અમલમાં આવવાના છે. પેટ્રોલ ડીઝલ પર એક્સાઇઝ ડ્યુટી રૂપિયા બે વધી, પરંતુ સામાન્ય લોકો માટે કિંમતો નહીં વધે. સરકારે આ સ્પષ્ટ કરી છે માહિતી કે સામાન્ય લોકો પર આની અસર જે છે નથી થવાની. પેટ્રોલ અને ડીઝલના ભાવ મુખ્યત્વે ચાર બાબતો પર આધાર હોય છે. ક્રૂડ ઓઇલનો ભાવ છે, રૂપિયા સામે ડોલરનું મૂલ્ય છે, કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા વસૂલવામાં આવતા કર છે, દેશમાં ઈંધણોની માંગ છે. વાત કરવામાં આવે તો સરકારે પેટ્રોલ અને ડીઝલ પર એક્સાઇઝ ડ્યુટી એવા સમયે વધારી છે જ્યારે ક્રૂડ ઓઇલ ચાર વર્ષમાં સૌથી નીચા સ્તરે પહોંચી ગયું છે. ત્યારે આગામી સમયમાં બાર વાગ્યા પછી આ ભાવ વધારો જે છે લાગુ થવાનો છે. સરકારે પેટ્રોલ અને ડીઝલ પર એક્સાઇઝ ડ્યુટીમાં પ્રતિ લીટર બે રૂપિયાનો વધારો કર્યો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા ઉમંગ સોની આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ઉમંગજી, સરકારે એક્સાઇઝ ડ્યુટીમાં પ્રતિ લીટર બે રૂપિયાનો વધારો કર્યો છે, પેટ્રોલ ડીઝલ પર એક્સાઇઝ ડ્યુટી વધારી છે, શું કહેશો આને લઈને?
પેટ્રોલ ડીઝલમાં બે રૂપિયાનો જે ભાવ વધારો થયો છે એ કંપની ભોગવશે, ગ્રાહકની તેની સીધી અસર કોઈ નહીં થાય એવું સૂત્રો દ્વારા માહિતી મળી છે. પ્રજાએ કોઈ ગભરાવાની જરૂર નથી. આ જે ભાવ વધારો છે એ કંપની ભોગવશે, પ્રજાએ ભોગવવાનો નથી એવી અમને સૂત્રો દ્વારા માહિતી મળી છે. જેથી કોઈ પણ પ્રજાએ એના માટે અસમજમાં આવવું નહીં કે આ ભાવ વધારો પોતાના શિરે આવશે. અને હાલમાં જે વિશ્વમાં જે ટ્રમ્પ, અમેરિકન પ્રેસિડેન્ટ ટ્રમ્પે જે એક્સાઇઝ ડ્યુટી જે બધા પર ટેરિફ પ્લાન લાગ્યો છે એની અસર થાય એવું લાગી રહ્યું છે, પરંતુ આનો ભાવ વધારો સરકાર પોતે કંપની ભોગવશે, પ્રજા પર નહીં પડે.
જી ઉમંગજી, જો વાત કરવામાં આવે તો આ જે વધારો જે છે મુખ્ય ચાર બાબતો પર આધાર રાખતો હોય છે પેટ્રોલ અને ડીઝલના, જેમાં છે ક્રૂડ ઓઇલનો ભાવ, રૂપિયા સામે ડોલરનું મૂલ્ય છે, કેન્દ્ર અને રાજ્ય સરકારો દ્વારા વસૂલવામાં આવતા કર છે, સાથે દેશમાં ઈંધણની માંગ છે. છેલ્લા વર્ષોની જો વાત કરીએ કે આ જે એક્સાઇઝ ડ્યુટી જે વધારવામાં આવી છે, જ્યારે ક્રૂડ ઓઇલ જે છે ચાર વર્ષમાં સૌથી નીચા સ્તરે પહોંચી ગયું છે, ત્યારે શું કહેશો આ બાબતે આપ?
હા હા એ તમે જણાવી દઉં કે ક્રૂડ ઓઇલનો જે ભાવ ઘટી રહ્યો છે એના કારણે સરકારે જે ડ્યુટી છે, જે આપણો પેટ્રોલ ડીઝલનો ભાવ જે પ્રજાજન પાસે સેમનો સેમ રહ્યો છે, એનું એક કારણ છે. એમાંથી જે આવક થાય છે એ સરકાર બીજા વિકાસના કામોમાં વાપરે છે.
જેથી સરકારનું એવું માનવું છે કે પ્રજા પાસે સાધારણ ભલે બોજો પડે, પરંતુ એનાથી વિકાસના કામમાં દેશભરમાં તેજી આવે છે અને જેના કારણે ગુજરાત ગુજરાત સહિત દેશ અત્યારે વિકાસના પંથે ચાલી રહ્યો છે.
જી ઉમંગજી, તો આ હાલ તો આ ભાવ વધારો કરી દેવામાં આવ્યો છે અને બાર વાગ્યા પછી આ લાગુ થઈ જશે, તો આગામી સમયમાં આની અસર કેવી વર્તાશે માર્કેટમાં, શું કહેશો એ બાબતે આપ?
એ તમને સ્પષ્ટ જણાવી દઉં કે અમારા સૂત્રો દ્વારા માહિતી જે મળી છે આની સીધી અસર હાલ પૂરતી ગ્રાહક પર કોઈ નહીં પડે, પરંતુ આપ જાણો છો કે જે ઓઇલ કંપનીઓ છે મોટા ભાગે ખાનગી છે, તો આવનાર સમયમાં કદાચ આની અસર પ્રજાએ ભોગવવી પડે એ માટે પ્રજાએ તૈયાર માનસિક રીતે તૈયારી રાખવી એવું અમારું માનવું છે.
જી ઉમંગજી, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો પેટ્રોલ ડીઝલ પર એક્સાઇઝ ડ્યુટી રૂપિયા બે વધારી દેવામાં આવી છે, પરંતુ સામાન્ય લોકોને ચિંતા કરવાની જરૂર નથી તેવી માહિતી હાલ પ્રાપ્ત થઈ રહી છે, કારણ કે ડ્યુટીમાં વધારાથી ગ્રાહકો પર અસર નહીં થાય. તો પેટ્રોલિયમ મંત્રાલયનું નિવેદન પણ છે કે સરકારી કંપનીઓ તેલના ભાવ નહીં વધારે. આજે રાત્રે બાર વાગ્યાથી નવા દરો અમલમાં આવશે.